D N T V, a leading local news channel of Vadodara.
Vadodara ફેશન પ્રિવ્યુ મોડલ્સ ઓડિશન યોજાયું હતું, જેમાં પચાસથી વધુ મોડલ્સે ઓડિશનમાં ભાગ લીધો હતો. વડોદરા શહેરના આરસી દત્ત રોડ ઉપર આવેલી એક ખાનગી હોટલ ખાતે વડોદરા ફેશન પ્રિવ્યુ મોડલ્સ ઓડિશન રાખવામાં આવ્યું હતું. આ અંગે માહિતી આપતા આયોજક મેહુલ સુથારે જણાવ્યું હતું કે વડોદરા ફેશન પ્રિવ્યુ કરીને એક શો લાવી રહ્યા છીએ, એનું ઓડિશન વડોદરામાં રાખ્યું છે. આ શો લાવવાનો મુખ્ય હેતુ એ છે કે બહાર જે બધા ફેશન વીક અને ઇવેન્ટ યોજાય છે એનો એક પ્રિવ્યૂ કરી રહ્યા છીએ. વડોદરામાં ઘણું બધું ટેલેન્ટ છે મોડેલિંગને લઈને, જે અમે ઘણીવાર બહાર જોયું છે. મેં પોતે ઇન્ડિયામાં ઘણા બધા શો કર્યા છે અને વડોદરામાં તો ખાસી બધી ઇવેન્ટ કરી ચૂક્યા છે, જેમાં એમણે જે ટેલેન્ટને બહાર કાઢ્યું છે એમાંથી અમે ઓડિશન લઈને એક પ્રયાસ કરીએ છીએ કે વડોદરામાં એક સફળતા મળે તેવો શો કરીએ. અને એના પછી અમારો પ્લાનિંગ એવો છે કે બહાર અમે જ્યાં પણ ફેશન વીકમાં જઈએ છીએ ત્યાં અહીંના વડોદરાના ટેલેન્ટને ચાન્સ આપીએ. આજે પચાસથી સાઠ જેટલા મોડલ્સ ઓડિશનમાં આપવાના છે તેમ જણાવ્યું હતું. આ અંગે વધુ માહિતી આયોજક મેહુલ સુથારે આપી હતી.
Okay, now slowly, धीरे धीरे, and during this हम लोग बातें नहीं करेंगे, will not talk. आराम से slowly walk and just see each other and feel the energy in the room. थोड़ा धीरे धीरे चलेंगे, feel the energy of the room. Room से वाकिफ हो जाओ सबके। Right, I am honest कि अभी मैं थोड़ा नर्वस हूँ, इतने सारे लोग एक साथ मेरे फेस में मुझे देख रहे हैं तो थोड़ा नर्वस होता है, राइट? एंड कि हमारे जितने भी न्यू पार्टिसिपेंट्स हैं तो उनके लिए एक छोटी सी एक्सरसाइज है जो आप सबको भी करना है जिन्होंने पहले भी पार्ट लिया हुआ है, because I feel we have Sohil Riya with us. He is a professional model and an actor. About him, he recently उन्होंने Guinness Book of World Record में अपना नाम दर्ज किया है as holding longest tattoo session for ninety.
અ, આજે અમે વડોદરા ફેશન પ્રિવ્યૂ કરીને એક શો લાવી રહ્યા છે, એનું ઓડિશન રાખ્યું છે વડોદરામાં. બેઝિકલી આ શો લાવવાનો પર્પઝ એ છે કે અ, બહાર જે બધા ફેશન વીક્સ ને બધું થાય છે એનો એક પ્રિવ્યૂ કરી રહ્યા છે અહીંયા વડોદરામાં. અને વડોદરામાં ઘણું બધું ટેલેન્ટ છે મોડલિંગને લઈને, એ અમે લોકોએ ઘણીવાર બહાર જોયું છે. મેં આખા ઇન્ડિયામાં ઘણા બધા શોઝ કર્યા છે ઓલ ઓવર ઇન્ડિયા, અને દીપા મેડમે બરોડામાં ખાસી બધી ઇવેન્ટ્સ અત્યાર સુધી કરી ચૂક્યા છે. એટલે એમણે જે ટેલેન્ટને બહાર કાઢ્યું છે એમાંથી અમે લોકો આજે ઓડિશન્સ લઈને ટ્રાય કરીએ છીએ કે બરોડામાં એક સક્સેસફુલ શો કરીએ. અને એના પછી અમારો પ્લાનિંગ એવો છે કે બહાર જ્યાં પણ અમે ફેશન વીક્સમાં કે ત્યાં જઈએ છીએ ત્યાં અહીંના ફેશન વીક્સમાં અહીંના વડોદરાના ટેલેન્ટને બહાર ફેશન વીક્સમાં ચાન્સ આપીએ. અને આજે લગભગ સાહીઠથી સિત્તેર મોડલ્સ ઓડિશન આપશે બરોડામાંથી અને જ્યુરી માટે અમે અમારા જે સિનિયર મોડલ્સ છે એમને બોલાવ્યા છે કે જે લોકોને ખાસો અનુભવ છે આ ફિલ્ડમાં કામ કરવાનો. ફર્સ્ટ જ્યુરી છે સોહિલ લિયા, એ પ્રોફેશનલ મોડલ છે અને એક્ટર છે. એમણે પણ એમનું કેરિયર અમારી સાથે જ શરૂ કર્યું હતું. આવી જ રીતે ઓડિશનમાંથી એ સિલેક્ટ થયા, એમણે બે ત્રણ કોન્ટેસ્ટમાં પાર્ટિસિપેટ કર્યું અને પછી હવે ઇન્ડિયામાં પ્રોફેશનલ રનવેઝ કરે છે. એમનું એક મ્યુઝિક આલ્બમ પણ હવે આવ્યું છે. સેકન્ડ જ્યુરી is Ishan Rana, A professional model અને ટેટુ આર્ટિસ્ટ છે અને એમણે હમણાં એક વર્લ્ડ રેકોર્ડ પણ કર્યો છે આ ટાઈમ. થર્ડ is લજ્જા શર્મા, એ પણ પ્રોફેશનલ મોડલ છે અને એ પણ ખાસા શૂટ્સ અને શોઝ કરી ચૂક્યા છે. એટલે એ ત્રણેય જણ મોડલ્સનું મૂલ્યાંકન કરશે. બેઝિકલી અમારા ક્રાઇટેરિયા છે તમારી ઓવરઓલ પર્સનાલિટી, કોન્ફિડન્સ, તમારો લુક્સ અને how you walk with confidence. એમાંથી આજે અમે સિલેક્ટ કરીશું.